આજ કુંજલ હારું આપણે માંડવી પાક બનાવો. નાસ્તામાં લઈ જવાના ને હે. કાલે સેવડો બનાવ્યો, અડદિયા બનાવ્યા, આજ માંડવી પાક બનાવો. પછી લાડવા બનાવવા, બે ત્રણ વસ્તુ બનાવવાની. બી હેકે નાણે દરે નાખીએ. મિક્સરમાં ભૂકો તો કઈ કા થઈ જાય. બી તો હેકાઈ જાય. હવા પાલી લોટ હે તો એમાં તેલનું મૂણ નાખ્યું, ગરમ પાણી ભરેડકું કર્યું. આપણે ઘંટી હે ઘરની, એમ ભરી લીધું. અમારા ગોર બાપુ આવે ને લાડવા કરવા તો એ કે આ તેલમાં એ કે ગરમ પાણી પહેર્યું નાખીએ ને તો અસલ થાય કે, લોટમાં મરથી ન કેરવાય કે મુય એવા. અમે એ શીખે કે થોડું થોડું અહીં કરીએ. ખાતી હતી ત્યાં તો કે કરતું પાણી હોય ને, આમાં ગરમ પાણી નાખીએ તો થાય. ધીરે ધીરે કેરવે નાખીએ. બરસ દી ગોર બાપુ આવે ને લાડવા કરે તો એવા લાડવા આપણાથી ન થાય. કેવા અસલ બનાવે કોકાતાને લાડવા કરીએ. જ્યાં તો પોયરો હોય છે મોટા તગારામાં બે એથી કેરવવા માંડે ને અસલનું કેવું કેરવે દે તો.
500 પાયલીના હોય તો ઘી ઘા કરી નાખે ફેર.
હવે બૂટ લઈ દેતા ભાઈ.
બૂટ લેવા પાણી ના એ પાણી તો આપણે પૂરી થઈ ગઈ, એ કામ બૂટ લેવા?
બૂટ લેવા જઈએ, બૂટ તૂટે પાણી.
એ તો ધાણામાં સેલું પાણી હે ને,
પાણી લે લો.
તાર કાં એ બૂટ જોઈએ?
હમણાં સોરી પાછી વાવાય, પાછી સોરી વાવવી છે, પાણી નહીં વારવી પડે.
વારવી જ જોઈએ ને, પાણી તો આપણે ચાલુ જ રહીએ.
તો બૂટ લેવા જઈએ નવા નવા.
હાલો કેરવાઈ ગયું પીંડિયા વારવામાં. હાલો મને વારવા લાગવા પીંડિયા.
એવું ન આવડે.
બે હેથી વારે બે બે પીંડિયા ભેરા થઈ જાય કે.
હાલો ચા પીાવો થાવ કો ચાણા પીાવી દીધા હોય બધા. એ ચાય તો બનતી હે.
હા, એ ઓલા ખેતરમાં તો રેડી થઈ ગયું ને સેલું પાણી.
હા, કડક મીઠી આદુ વાળી ચા બનાવો.
હા, એ આ દુવારી સા પીવી છે હો, ટાઈમ થઈ ગયો ને સાનો.
હા, મિલાડો પછી પીવવાનું હોય.
બહુ પાણી ન નખાય તો પીંડિયા હારા ન થાય. મેપી મેપી નાખે ને કેરવવું પડે, નકર તો ઘઉંનો લોટ બાંધીએ એ બાંધે નાખીએ તો કાંથી. ઓલે ખેરે આપણે બ્રાહ્મણ ઉતા જમવા આવ્યા તે તો કેટલા જણા પીંડિયા વારવા બે પૈસા આખા 4-5 જણા, પછી મોટા મોટા મૂકી વાયરા, અમુકી નાના નાના વાયરા. હામટામાં પછી ઈ થાય ને એક હરખા ન થાય.
આપણે એક જ ખાવાની, એક જણું હોય તે વાંધો ન આવે. થોડાક હોય તે વરાઈ જાય ને ઓલા તો ડુકે વરે, હામટા હોય તે લાડવા હામટા બનાવવાના હોય ને પછી માણસ અહીં હોય તે બધા વાર વાર લાગે ને કરવા લાગે, નકર એકલા ગોર બાપા પૂગ ન કરે હકે, બધું રાંધવાનું એની હોય તે દાળ ભાત ને. હાલો પીંડિયા તો બને ગા, તેલ મૂકી દઈએ તો તરાઈ જાય. પછી હવે આનો બેયનો ભેરો ભૂકો કરે નાખ મિક્સર વારા ફેરતી મિક્સર ચાલુ કરી બી ભૂકો કરે નાખી. થોડાક ઓલા કાઢી નાખીએ ફોઈતલા. પેલા પીંડિયા તરેલા પછી ભૂકો કરી. આજ ખાંડ દરે નાખવી હવે, ખાંડ દરવી જોઈએ ને. ઓલે આખી ખાંડ નાખી હતી કે કરેડ કરેડ થાય, આખી ખાંડ બહુ દાણા મોટા હોય. આજ નવીન ટ્રાય કરી દરે જ નાખી. ઘણા સાહણી વાળા કરે, ખાંડની સાહણી મૂકે ને કરે, આ એ કરે તો ઝીણું કરા થાય સાહણી વાળા. તો હમણાં ગોઈડા રાખો ગાજર. આકડી અહીં પર ફોન આવ્યો કે ગાજર જોઈએ હલવા હારો, કે તમે હલવા કરો ને બધા હોના લગાડો. તો હું હસતી હતી કે અમે તો આજ લાડવાઈ કરીએ, હું કે ઘઉં હે અમારા ઘરના જ લઈ જાયજો, ઘઉં વાવ્યા. આજ વીડિયો આમ લાડવા આવી, તમે પછી લાડવા નહીં હના કર્યો. તેલ ગરમ થાય તો એ પીંડિયા તરાઈ જાય, તેલ તો મૂકી દીધું. ભેગું તો લાગે તો પેલી ફેર હે તે બે ત્રણ મૂકીએ તો ઓલા થઈ જાય, દાજ પડી જાય. મૂક્યા ફેરી પહેરી દાજ પડાઈ જાય તો અંદર કાસા રહી જાય.
હાલો, હવે એટલો ભૂકો કર્યો આજ, આજે મોકો કર્યો એક દી નથી. પછી આજ મોદારી ન લીધી ને એટલા કુટાડ્યા પીંડિયા, પેલા એટલા મૂકી દીધા, એ પાછા કરી આ એટલાને કરેલી. આ ગોંદ તૈરો લાડવામાં નાખવો. આ ખાંડ દરેલ, ઘી, જાયફળનો ભૂકો આમાં એ બસ કૂટડવો પડ્યો, નકર તો ઓલા આમ થઈ જાય મિક્સરમાં. એ બધું કરે મિક્સ કરીએ ભેરું. લાઈટ ન કહે કે મોકા હાંસવે તે હવે ઓલા લાડવા થોડાક તો બની ગયા, પછી ઓલા વાળા થોડાક પછી બનાવી. ખાંડ દરેલ ઉતી. કાલે અડદિયા હારું દરી હતી ને તો પડી હતી થોડીક દરેલ હતી, નકર તો અટાણે બધું કૂટડવાનો મેળ ન આવે, પૂરી થાય. લાઈટ કાર ઉપની વહી ગઈ છે મૂકે. થોડું ગુંદ નાખી દઈએ ને ઘી ઊનનું કરે ને નાખે ને પછી મૂકી દઈએ થોડીક ટાઈપી. એવા ગરમ થોડું કરી દઈએ આપણે, ગુંદ નાખે, જાયફળ વાહેથી નાખીએ. બપોરાનું ટાણું થયું તે એક ગેસની પછી બટેટા બાફવા મૂક્યા ને હું કહેવાય એટલા લાડવા કરેલી હતો, ઉના ઉના ખવાય ને. 12 તો વાગે ગયો પછી કા થાય. થઈ જાય ને તો હરખું થાય ખાંડ ને ઘી પીંડા જેવું ઓગરે નાખીને છે અસલ થઈ જાય તો લાડવા હેઠા વરાઈ જાય. એ હારું તપાડવું તો જસ પડે ને. ઓલું નકર હાવ કોરાડું કોરાડું લાગતું હતું છે, અસલ ઓગરવાનું. ગુંદવાળા મેં આજ પહેલી વાર ટ્રાય કરી, એકદમ તમે મેં બનાવી દીધા હતા. આજ હું બનાવીએ જોઈએ આપણે અહીંથી ખબર પડે કેવા થાય. પરવા ધાણાનો વાઢ હાલતો તો જોઈએ અહીં બનાવી દીધા હતા.
પાવડર હોય ને હજી ભર્યું ને જો જરા જરા નીકળે થોડા પીંડા. એકવાર કેરવીએ તો અસલ થઈ જાય. તો ઘી ઘટીએ તો નાખેલી હું, ઘી તો વધારે જ જોઈએ, નકર તો ભાવે નહીં. એ અસલ મિક્સ થઈ ગયું, લાડવા ભરાઈ જાય કે ઘી જરાક નાખવું હોય નાખેલી, નકર ઉતારીએ તો ખબર પડે ઘીમાં દેખાય તો ખાવું. વેળે લે ઉતાર લે. થોડાક અગ્નિ દેવને જમાડી દઈએ. જાયફળ કૂટાડ્યો તો ભૂકો નાખી દે થોડો. અસલ સુગંધ આવ્યો જાયફળનો તો. અને કાથરોટમાં ઠરવે નાખા તો ઓલું થઈ જાય. આ બકડ્યું છે ને તો આ ન મૂકવું ધપતું હોય તો વેલેરા લાડવા વરાઈ જાય, એને તો થઈ ગયા રાખીએ. તો હે ઘી તો લાડવામાં નીકળી જવાનું હે જો. લાડવા બનેગા હો. એટલે ગુંદવાળા દરેલ ખાંડ ને બધું નાખે ને મસ્તીના બનાવ્યા. જાયફળ નાખ્યું. હાલો ખાવા.